રાહુલ બાબા બની શકે? અરે કેમ હસો છો ભાઈ? હસવા જેવું શું છે? એ કોંગ્રેસ પાર્ટીના મોટા નેતા છે. એક પત્રકારે ઇન્ડી એલાયન્સના નેતાને પૂછ્યું કે ભાઈ કો વડાપ્રધાન કોણ બનશે? તો થોડા મૂંઝાઈ ગયા, પછી કઈ જવાબ ના આવડ્યો એટલે બધા વારા ફરતી એક એક વર્ષ બની છે. અલા અક્કલના ઓથમીરો, આ ભાગીદારી પેઢી નથી, દેશ ચલાવવાનો છે, દેશ ચલાવવાનો. ભાઈઓ બહેનો, એક એક વર્ષ સત્તાનો બટવારો કરવા વાળું આ ઇન્ડી એલાયન્સ, ઘમંડિયા ગઠબંધન મને કો દેશને સુરક્ષિત રાખી શકે? જોરથી બોલો, રાખી શકે? કોરોના જેવી આફત આવે તો દેશને બચાવી શકે? કાશ્મીરમાંથી આતંકવાદનો સફાયો કરી શકે? આદિવાસીઓનું કલ્યાણ કરી શકે? મિત્રો, એ લોકો કેવળ ને કેવળ જૂઠું બોલવાનું કામ કરી શકે. હમણાં રાહુલ બાબા એન્ડ કંપનીએ ચલાવ્યું છે કે નરેન્દ્રભાઈ આવશે તો અનામત જતી રહેશે. કેમ જતી રહેશે? કે એમને 400 પારનો નારો અનામત છીનવી લેવા માટે આપી. અરે રાહુલ બાબા, કોઈ સલાહકાર તો સારા રાખો. આ રાહુલ બાબાને ગમ નથી પડતી. 2014માં પણ નરેન્દ્રભાઈ જોડે પૂરી બહુમતી, 19માં પણ નરેન્દ્રભાઈ જોડે પૂરી બહુમતી. ક્યારે નરેન્દ્રભાઈએ એસસી, એસટી, ઓબીસી ની અનામત હટાવવાનું કામ નથી કર્યું. ભાઈ મુખ્યમંત્રી બન્યા, 2002માં ફરીવાર બન્યા ને ભારતનું બંધારણ આયા પછી પહેલી વાર ગુજરાતના બજેટમાં 14% પૈસા મારા આદિવાસી ભાઈઓ બહેનો માટે ફાળવવાનું કામ નરેન્દ્ર મોદી. વનબંધુ કલ્યાણ યોજના, જેમાં આદિવાસી વ્યક્તિ, ગામ, ક્ષેત્ર અને સમગ્ર વિકાસનો, વિસ્તારનો વિકાસ થાય એ પ્રકારનું કામ. દરેક આદિવાસી ગામમાં, મને કહેજો ભાઈ છોટાઉદેપુર વાલો, 24 કલાક વીજળી આવે છે કે નથી આવતી? જોરથી બોલો, આવે છે કે નહીં? દરેક આદિવાસી ગામમાં સરખી ભણવાની વ્યવસ્થા કરી, પબ્લિક હેલ્થ સેન્ટરના, કોમ્યુનિટી હેલ્થ સેન્ટરના જારા ગૂંથ્યા, રોડો બનાવ્યા. અને ભાઈઓ બહેનો, આ કોંગ્રેસ પાર્ટી એક નંબરની આદિવાસી વિરોધી પાર્ટી.
એમના જમાનામાં આદિવાસી કલ્યાણ મંત્રાલય, આદિવાસી કલ્યાણનું કામ ગૃહ મંત્રાલયમાં એક જોઈન્ટ સેક્રેટરી સંભાળતા. અટલજી વડાપ્રધાન બન્યા 1999માં, આદિવાસીઓ માટે સૌથી પહેલું અલગ મંત્રાલય બનાવવાનું કામ અટલ બિહારી વાજપેયીએ કર્યું. મિત્રો, વાજપેયીજી. નરેન્દ્રભાઈએ NCST, National Commission for Scheduled ટ્રાઇબની સ્થાપના કરી અને 70 70 વર્ષથી આ કોંગ્રેસ પાર્ટીએ કોઈ આદિવાસીને રાષ્ટ્રપતિ નતો બનાવ્યો. નરેન્દ્રભાઈએ ઓરિસ્સાના ગરીબ ઘરની આદિવાસી દીકરી દ્રૌપદી બેનને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ આપણા નરેન્દ્ર મોદી. ભાઈઓ બહેનો, કોંગ્રેસની સરકારથી 2014 સુધી આદિવાસી કલ્યાણનું બજેટ 29,000 કરોડ અને નરેન્દ્રભાઈ આવ્યા પછી અત્યારે આદિવાસી કલ્યાણનું બજેટ 1,31,000 કરોડ રૂપિયા કરવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. એકલવ્ય વિદ્યાલય 740 બનાયા. 1 લાખ બાળકો એ રેસિડેન્શિયલ સ્કૂલમાં ભણે છે. 40,000 શિક્ષકોની ભરતી કરી. 75,000 કરોડ રૂપિયા ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ માટે આપ્યા. નર્મદામાં, નર્મદા જિલ્લામાં બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટી બનાવી. ગોધરામાં ગુરુ ગોવિંદ આદિવાસી યુનિવર્સિટી બનાવી અને આદિવાસીઓ માટે મ્યુઝિયમ બનાવવાનું કામ પણ નરેન્દ્ર મોદીજી કર્યું. ભાઈઓ બહેનો, આ કોંગ્રેસ પાર્ટી રાહુલ બાબાના નેતૃત્વમાં ચુનાવ લડી. એમના નેતા રાહુલ બાબા છે. અમેઠી હાર્યા એટલે વાયનાડ ગયા. હવે વાયનાડે હારવાના છે એટલે અમેઠી જવાની જગ્યાએ પાછા રાયબરેલી ગયા.